નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ધાણાની આવક સત્યાવીસો ગુણીની નોંધાયેલી છે. મિત્રો હવે ધાણાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હાલ મિત્રો ધાણાની હરાજીનું કામકાજ જે છાપરા નંબર આઠની બાજુમાં ડૂમ નંબર ત્રણની વચ્ચે મિત્રો જો આ ઊભા પટ્ટામાં ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કેવા ધાણાના અને કેવી ધાણીના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
લખાવી નાખું જગન્નાથ.
ચૌદસો ને એકસઠ ધાણા છે, ચૌદસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. સેમી સ્પોટર કલરમાં છે, ક્વોલિટી સારી, કલર સારો છે, બિનડંકી ધાણા છે. જો
કેટલા થયા? હાલો હાલો, સારું માલ છે.
બે નંબર તેર એકાસી માં લખજે, તેર એકાસી માં આપણે જય અંબે.
હાલો હાલો. એ એકવી ના તેર એકાસી હો. જય અંબે લખજો ભાઈ.
તેરસો ને એક્યાસી ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, ક્વોલિટી સારી હોય. તેરસો ને એક્યાસી બિનડંગી ધાણા.
હાલો, સારું છે. એકત્રીસ રૂપિયામાં લખજે, એમાં રામદેવ કરજે, તેર એકત્રીસ રામદેવ.
તેરસો ને એકત્રીસ ધાણી છે, તેરસો ને એકત્રીસ ઈગલ કલરમાં દેખાય છે. અમુક દાણો ઈગલ પ્લસમાં છે અને અમુક દાણો ડેમેજ મિક્સમાં છે. જો મિત્રો આપ સ્ક્રીનમાં જોઈ શકો છો. તેરસો એકત્રીસ
એકત્રીસ રૂપિયા ઓગણી ગુણીના આઠ આઠ ના લખાના લખે બારસો ને એક રૂપિયો, બારસો એક. હે અગિયારસો એટલે હું હારો હે. હે હજાર હજાર માં લખ આરસી કર, હજાર માં આરસી.
એક હજારમાં પૂરું, ફૂલ ડંકી ધાણા છે, એક હજાર પૂરા.
હાલો ભાઈ, હા એટલે હા પણ એમાં કાંઈ વાંધો નથી બારે. હાલે ખાલી નથી.
બારસો ને એકતાલીસ ધાણી છે, બારસો એકતાલીસ ઈગલ પ્લસ કલરમાં મીડિયમ ક્વોલિટી સાથે. તેરસો ને એકવીસ ધાણી છે, તેરસો ને એકવીસ ઈગલ પ્લસ કલરમાં છે, અમુક દાણો ડંક મિક્સમાં છે. તેરસો એકવીસ.
તેર એકાસી માં શું વાંધો છે? હલે દલાલ કોણ છે? હલે ભાઈ, ખાપ દાબ જોખવાન થશે બારસો ને એકાવન. ખાપ દાબ જોખવાન હવે બાર એકાવન. જેને જો બોલવું બોલજો. હા હાલો, શું છે? એકસાઠ, બાર એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેરસો એક, અગિયાર, એકવીસ, આ તેરસો ને એકત્રીસ, તેરસો ને એકત્રીસ, એકતાલીસ, તેરસો એકતાલીસ.
નાખી એક રૂપિયો.
તેરસો ને એકતાલીસ ધાણી છે મિત્રો, તેરસો ને એકતાલીસ ડંક સાથે, કલરમાં સારી છે, ક્વોલિટી સારી છે, ડંક છે.